મોર્નિંગ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો જો આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે મોર્નિંગમાં, તો અમારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો, અમે લોકો આજે જઈએ છીએ Varana ખોડિયારના દર્શન કરવા અને ત્યાંથી અમે લોકો પછી અત્યારે અમે પાટણ જઈશું, પાટણથી Varana જઈશું, Varanaથી સાંજે હારીજ પાસે ગણેશપુરા છે, ત્યાં એક ઠાકોર ફેમિલીના અમારે બહુ સારા એવા રિલેટિવ છે, સારા ઘર જેવા સંબંધો છે, તો ત્યાં મેરેજમાં જવાનું છે. અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને like કરી દેજો, શેર કરી દેજો, subscribe કરી દેજો. તો મિત્રો, અમે લોકો અત્યારે પાછા પાટણ જઈએ છીએ અને ભૂખ લાગી છે, થોડું નાસ્તા જેવું કરવા ઇસ્કોન ગાંઠિયા મહેસાણા વોટર પાર્ક ત્યાં જઈએ છીએ. ઊભું રાખ્યું છે ગાડી, એટલે હવે ત્યાં જઈશું, થોડો નાસ્તો બાસ્તો કરીશું. અને પછી મસ્ત હાઈવેનું લોકેશન બી છે. અને આપણે હવે પહોંચી ગયા છે ઇસ્કોન ગાંઠિયામાં. તો ચલો મળીએ પછી. શું મંગાવશું? હા, જે ખાવું હોય, ગાંઠિયા ને જલેબી ને એવું ખાઈ લઈએ કંઈક. હા, જો મસ્ત બનાવ્યું આપણે, બહુ દિવસ આયા.
વણેલા ગાંઠિયા જલેબી છે.
હા, તો વણેલા ગાંઠિયા જલેબી એવું મંગાવી દો, ખાઈ લઈએ થોડુંક. ચલો.
ટોકન લેવાનું, ડાયરેક્ટ ઓર્ડર?
ડાયરેક્ટ શું ખાવું? ચલો બતાવીએ. ઢોકળા, એક પ્લેટ ઢોકળા કહી દો, એક ગાંઠિયા કહી દો. જો અમે લોકો અહીંયા આવ્યા છે, મસ્ત છે બધું, અલગ અલગ વેરાયટી બહુ છે હો.
એ ઢોકળા કઈ કહો?
હા, ઢોકળા કહી દો. એક પ્લેટ ગાંઠિયાની, એક ઢોકળાની અને એક જલેબી.
ખમણ બી છે.
ખમણ નથી ખાવું.
નહીં ખાવ?
જલેબી આપણી ફેવરેટ છે, જલેબી ખાઈ નાખશું થોડીક. ગરમા ગરમ બની રહ્યું છે. જો અહીંયા ચા. આ શું બને છે? સમોસા. ઓકે. ઢોકળા, એક ગાંઠિયા.
ઢોકળા આપો ને એક પ્લેટ. પીળું પડ્યું વાટીદાર ખમણ છે.
વાટીદારના મંગાવો એક પ્લેટ.
વાટીદાર ખમણ પ્લેટમાં કેટલું પ્લેટ
જો અહીંયા ડીએમ રાજપૂત સાહેબ ઓર્ડર આપી રહ્યા છે.
ગાંઠિયા 100 ગ્રામ.
જલેબી.
જલેબી ખાવી?
એક પ્લેટ જલેબી કરો.
બસ.
ઓકે.
ચાય બાય પીવી?
ચા મંગાવી દઈએ. હા.
ચા પીવી?
ના, નથી ચાલશે.
જલ્દી લાવજો મિત્રો.
ગરમ બને.
ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે. મસ્ત યલો જલેબી, ગાંઠિયા, કેટલી જો સંભારો છે, ચટણી છે. વાટીદાર ખમણ આયા કે પેલા આયા? ઓકે, મરચા તો કાંઈ ના ઘટે બાકી હો. ચલો ટેસ્ટ કરો.
વાટીદાર કીધા ને, વાટીદાર કીધા હતા ને.
હા, એવું હતું. ઓકે, ટેસ્ટ કરો તો. ચલો ગાંઠિયા તો લઈએ.
ચટણી નાખ.
હા, ચટણી નાખે છે ડીએમ રાજપૂત. બસ બસ, ચલો જલેબી ખાઓ.
મીઠું એક નંબર.
આપણા ફેવરેટ ખમણ હોય એટલે કાંઈ ના ઘટે. અને મસ્ત ગરમા ગરમ જલેબી. હવે ક્યારે પહોંચશું સાંજે, ક્યારે જમીશું, એટલે હવે નાસ્તો કરી લઈએ. મસ્ત હતું. હવે નેક્સ્ટ ટાઈમ બી આવીશું ફેમિલી સાથે. ચલો, અમારા ઘેર મહેમાન આવ્યા છે ખાવા માટે. ખબર નહીં શું ખાવા આવ્યા એ. રોજ આવે ને હેરાન કરે છે. બપોરના ગાર્ડનમાં આવે ને કશું રહેવા દેતા નહીં. બધું કરીઓ ખાઈ જાય, ગુલાબની ને પપૈયા ને. જો પપૈયા નાના નાના મસ્ત બેસી ગયા, પણ બંદર મામા નહીં રહેને દેતે. જય બજરંગબલી. એ બજરંગબલી હેડે હવે જુઓ. હવ
મિત્રો, ખોડિયારમાં જાય છે દર્શન કરવા. જય માતાજી.
તો જય માતાજી, જય ખોડિયારમાં. અમે આજે જવું પૂનમ છે એટલે ખોડિયારમાં જવા નીકળી ગયા છે.
પૂનમ કાલ નથી, કાલે છે, પણ અમે લોકો આજે જઈએ.
આજે છે કે કાલે છે ખબર નથી, પણ અમે દર વખતે જઈએ છીએ માતાજીની પ્રસાદી ચડાવવા. તો જો હીરબા કેવા મસ્ત,
તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે મેં પર્પલ કલરનું આઉટફિટ પહેર્યું છે અને તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે
બહુ મસ્ત લાગો છો. વ્હાઈટ ચશ્મા,
નાઈસ ચશ્મા ઝારાના છે મિત્રો.
આ રે જો ગાડી બાટલો કહું કે ગાડી
H&M, Zara કે H&M.
H&M.
જુઓ,
હાલો ભાઈ.
ચલો હવે બેસી જઈએ. Let's go guys.
ગાડી બાટલો પડે જો ભાઈ.
હવે ફાઇનલી અમે લોકો, હેલો મિત્રો, તો અત્યારે અમે લોકો જવા નીકળ્યા છે Varana ખોડિયાર ધામ, ખોડિયારમાંના દર્શન કરવા.
મારી સાથે લાવે ને પાણી પાણી લાયક નહીં લાય બોટલ
અને 15 દિવસ તો મહોત્સવ ચાલી રહ્યો હતો, માતાજીના નવરાત્રી હતા.
પાણી બાટલો લાવ્યો.
હા મમ્મી લાવી છું. તો અમે જઈએ છીએ ત્યાં, માતાજીના દર્શન તમને પણ કરાવીશું, અમે પણ કરીશું અને માતાજીના આશીર્વાદ લઈશું. તો ચલો વિડીયોમાં બના રહેજો.
Like, share, subscribe.
Okay, તો મિત્રો ફાઇનલી અમે સમી ગામમાં આવી ગયા છે, એન્ટર થઈ ગયા છે. થોડું ઈરબાનું કંઈક ઝેરોક્સ સર્ટી આપેલું હતું ડોક્યુમેન્ટ, એટલે લેવાના છે, એટલે પહેલાં અમે સમીમાં આવ્યા છીએ. તો આ છે અમારો તાલુકો અને અહીંથી મારું મમ્મીનું ગામ છે ને પપ્પાનું ગામ એ 3 કિલોમીટર જ થાય છે. એટલે અમે નાના હતા ને ત્યારે બહુ સમીમાં આવતા હતા ખરીદી કરવા.
ખરીદી કરવા.
ત્યારે બહુ ટાઈમ થઈ ગયો અને સમી ગામ આવે ને એટલે અમે એવું ગાતા કે સમી ગોમો જાજો મોણારાજ, લાલ દેરા દેજો મોણારાજ, સમી ગોમની સોડીઓને લાવજો મોણારાજ, મારા નવરંગપુરના મોતી આયડા મોઘા મોણારાજ.
તાલુકા એને કઈ
ખોડિયાર માનો મઢ સેવે ગળો મને જાતા લાગે વાર જો, નહીએ દોઈને માં પાટે બેઠા માએ સો પેર્યા શણગાર. ખોડિયાર માના મઢ ચેડે લે બડી ત્યાં બાંધી ગવરી જાય જો, ગવરી ગાય તો દૂધે જરે ખોડિયારમાં દૂધડે નાય જો, નૈયે દોઈને માં પાટે બેઠા માએ સો પેર્યા શણગાર જો, લીલા લપેટાનું કાપડું મને જગમોતીનો હાર જો. જય ખોડિયારમાં. તો અમે હવે ફાઇનલી વરાણા ગામ પહોંચી ગયા છે. માં મંદિરમાં જઈશું, દર્શન કરીશું માતાજીના મસ્ત ઘણા.
તે પેલા ભૂલ કરી ખબર હે પડી.
હા ભાઈ, જોઈએ હવે બસ કેવું.
નહીં જાવ.
તો મિત્રો, અમે ફાઇનલી માં
જાજુ બચારી સોડી ભોરી હે, એનો ભાવ હે જાજુ.
ખોડિયારના ધામમાં પહોંચી ગયા છીએ. જો અહીંયા મસ્ત બોર્ડ છે અને ટ્રાફિક તો
ટ્રાફિક તો છે નહીં.
એન ઘરવાળા નહીં દિનેશ.
જેવું અમે વિચાર્યું હતું ને એવું તો બિલકુલ નથી અને બહુ મસ્ત. તો આજે દર્શન થવાના છે એવું લાગી રહ્યું છે અને ટ્રાફિક બિલકુલ છે નહીં. તો ફાઇનલી આપણે વરાણા ધામ પહોંચી ગયા. હવે ચલો મંદિર તરફ જઈશું, પછી વિડીયો લઈશું અને તમે વિડીયોમાં બન્યા રહેજો.
દિનેશ એન બીજા ઘર
કુડ કુડ કરે તમારી સેવા રે માના મોહનિયા માતા સેવા.
માણ ભાઈ કરે તમારી સેવા રે મન મોહનિયા
જો આજે મમ્મી મસ્ત માતાજીના ભાવ ગઈ રહ્યા છે. આ માતા સેવા કર્યાનું સુસુવાલસો રે માના મોહનિયા, માતા ગાંટડિયા રાવવારું આલજો રે માના મોહનિયા.
રે.
ભાઈ હશે.
એસી
જેના હોય
જો મિત્રો, મેળાની મોજ જો તમે. અમે નાના હતા ત્યારે બહુ આવતા હતા, રોજે રોજ ઘાણીઓમાં આવતું રહેવાનું. મારી મમ્મી ના પાડે ને તો અમે દોડીને ટ્રેક્ટરમાં બેસી જતા હતા.
તો દોડીને
બહુ પાણીઓ કરી.
પણ લગ્ન પછી તો એવું છે કે વરસમાં લાસ્ટ દિવસે જઈએ છીએ અમે. ગામડે રહેતા હોય તો તોય આવવાનું થાય, પણ રહેતા નથી એટલે ઓછું આવવાનું થાય છે.
એટલે તાર મેળાની મોજ આવી જઈ.
ચાલુ છે મિત્રો.
અચ્છા.
અચ્છા, મિત્રો
વાળ સાંભળે, વાળનો કાંટો સાંભળે. તો જો બધી અમારી બાજુની પબ્લિક જુઓ તમે.
હોળી બચારી.
હા, એકદમ ભોળી. કિવનની કોયલ રે તારો જબડો છે હાદ.
મોજા.
આ હારા રેંગણા, ડોંગી, ચણાચોર.
ચણાચોર. મંદિર સામે દેખાઈ રહ્યું છે. આજે મસ્ત વિડીયો શૂટ થયો છે આપણે મિત્રો, અને માની દયા પણ એવી છે, તમારા બધાનો સપોર્ટ બી એવો સારો છે, તો આપણા સબસ્ક્રાઈબ પણ સારા વધી રહ્યા છે, આપણા વિડીયોમાં વ્યૂ બી સારા આવી રહ્યા છે.
શોર્ટ ટાઈમમાં બટન આવી જાય.
શોર્ટ ટાઈમમાં સારું એવું આપણે મેનેજમેન્ટ કર્યું છે. ચકડોળો તો ખાલી ખમ પડી બધી.
બે હું તમે કહેતી હતી ને બે
ના છે ચંપલ, તડકાનો દુપટ્ટો લગાવ્યો છે અહીંયા.
ઘણા જોર.
ઘડિયાળો.
ફોન મારતા રહેજો થોડું થોડું, નકર.
આપણે વચ્ચે રોડા નેકરે ને એને સેન નીકળી જાય હો, પંપ આગળ નીકળે ને.
ઓકે ગાઈસ,
લેવું કઈ તમારે?
કટલરી તો ના, અમારે કશું લેવું નથી. પહેલા બહુ બધું શોપિંગ કર્યું ને લીધું.
કુંડા હારા હો ફૂલના.
તો તમે જો મેળામાં કેટલી પબ્લિક છે, સાંજ પડી છે તો બી એટલી છે. શું ગોતો ઈરબા? એ ઈરબા, શું ગોતો છો? ગીરે. તો જો અમે માતાજીના મંદિરે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો માની ધજાના તમે દર્શન કરી લો. અંદર તો ખબર નહીં મોબાઈલ અલાઉ છે કે નથી. ઈરબા, જય માતાજી.
જય માતાજી.
ટ્રાફિક છે? તમે કહેતા હતા ને ટ્રાફિક હશે ને આમ હશે ને તેમ હશે.
મને એમ કે હશે, પણ આ તો લાસ્ટ ડે છે ને, હવે છેલ્લો કાલનો દિવસ, પછી
ઓકે, સરસ. જય માતાજી, જય મા ખોડિયાર. જો અહીંયા માનું ત્રિશુળ છે અને અહીંયા મસ્ત યજ્ઞકુંડ બી છે. નીકળવાનું છે, મેં કીધું હા.
અરે આ પેલું તો ચડાય.
જય મા ખોડિયાર, જય મા ભેડિયાવાળી. ભેડિયારી મન તારો ભરોસો. મમ્મી જાય છે, હીરબા જાય છે, દિનેશ છે અને આપણે શૂટિંગ કરી રહ્યા છીએ. ઓકે, જો અહીંયા છે માતાજીએ બધાને આપેલા દીકરાઓ.
આ છે માતાજીનું જૂનું સ્થાનક.
બોલો શ્રી ખોડિયાર માત કી જય.
માત કી જય.
જય મા હે દયા હે આઈ શ્રી ખોડિયાર માત કી જય. ફોટો પાડો દિનેશ એક.
હેલો, લઈ જાઓ, આવી વાંધો નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય ખોડિયારમાં, જય. મેં કરી હારે.
તો અહીંયા મિત્રો છે ને માતાજીને ગોળ અને તલ એ મિક્સરમાં ક્રશ કરી અને આની સાનીની પ્રસાદી ચડે છે.
જવો છો એટલે. હમ.
તો અહીંનો મહિમા છે. અને જે અહીંયા ધારેલા કામ છે ને, તમે કોઈ બી મનથી શ્રદ્ધા રાખો ને તો મા ખોડિયાર જરૂર તમારા કામ પૂરા કરે છે. અને અમારા તો કેટલા કામ થયા છે એટલે અમારો અનુભવ અમને બોલે છે અને હું તમને જણાવી રહી છું. તો બોલો જય ખોડિયારમાં.
થઈ ગયા માતાજીના દર્શન ને દિનેશ?
મસ્ત.
તો ફાઇનલી અમારે બહુ જ મસ્ત માતાજીના દર્શન થઈ ગયા અને હવે અમે લોકો ગામડે જવા નીકળી ગયા છીએ.
મિત્રોને કરાય હતી.
હા, અને તમને બધા અંદર વિડીયો અલાઉ હતો તો આપણે માતાજીના વિડીયોનું શૂટિંગ બી કરી લીધું છે. તો તમે બધા જ દર્શન કરી લેજો અને તમારી જે મનની મનોકામના હોય એ માતાજી સામે તમે
માગી શકો.
રજૂ કરજો.
રજૂ કરજો તો તમારી ઈચ્છા જરૂરથી માં ખોડિયાર પૂરી કરશે.
બધાય કરે.
અને જો આ વરાણાનો મેળો, એટલે અમારા વઢિયાર પંથકમાં વરાણાનો મેળો આવે એટલે મહિનાથી લોકોને આમ એવું ઓહો મેળો મેળો મેળો, મોટામાં મોટો વરાણાનો મેળો 15 દિવસનો હોય છે.
મોટામાં મોટો.
જો આ મેળામાંથી ટ્રેક્ટર જાય છે ગાઈસ.
એવું તો ભૂલ નહીં નીકળે ને તો ઇમરજન્સી કરી ઉતાવળ.
કયા ગામનું હે? નાળુદા આપણા સમાજના જ છે.
લેમિનેશન તો ના કરાય, કરે તો ખરા.
ઘાણી જાય છે. શું કેવું તમારું?
કેટલી
બાબા બહાર આવે.
હા, અમે લોકો પહેલા આવડી ટ્રેક્ટરમાં બેસીને જતા હતા ઘાણી કરવા.
હું તમારા.
તો મિત્રો જો અમે વાવલ ગામમાં મારા બેન છે અહીંયા, ફઈના દીકરી, એમના ઘરે આવ્યા છે અને એમનું ઘર છે. તો હવે અહીંયા અમે અંદર જઈશું, એન્ટર થઈશું.
આ કપડાં સુકાય છે.
અને જો ગામડાની તો મોજ જ અલગ હોય. આડવી પત્તામાં આવેલા છો.
હમ હમ. આ ડાળીઓ છે જો.
એમ નહીં, પાણી પૈણી ત્યારે હું અહીંયા આવી હતી લગ્નમાં, ખબર તમે આપણે આયા હતા?
હમ.
હે,
આયા તા રાતે, યાદ છે મને.
રાસ ગરબામાં આયા હતા, ખબર? મજા આવી ગઈ હતી. ચલો અંદર આવો.
હમ.
જો ઈરબા, તમે ક્યાં આયા?
હે,
વાવલ ગામમાં આયા?
આજે અમારા બેનના ઘરે આવ્યા છે, મોટી બેનના ઘરે.
હે ને?
હા,
મસ્ત ઘર હો. હું તો તમારા લગ્નમાં આવી હતી, ખબર?
અમને છે ને વારે ખાટલામાં બેસવું છે, વારે ખાટલામાં મજા આવે, ગામડાની મોજ લઈએ.
સાચી વાત છે. જો અમારા ગામડાના ઘર જુઓ તમે.
અને મારા જીજાજી તો એટલા હરખી છે ને, આમ જો બીજી વખત પાણી આલ્યું. હે, બહુ હરખો હરખમાં બીજી વખત ગ્લાસ ભરી આલ્યો. એક તો પી ગઈ ને બીજો ભરી દીધો આખો.
સાચી વાત. જો અમારા બેનનું ઘર છે, મસ્ત ઘર બનાવી લીધું છું. હું આ તમારા ભાણી લગ્ન થયા ને તારા આવી હતી.
તો મિત્રો, ફાઇનલી અમે મારા બેનના ત્યાં આવ્યા છીએ. હે, શું કહો વસરામ? ખાટલામાં બેસવાની જ મજા આવે હે ને મમ્મી?
તું જો ચૂલો ચૂલો
ગામડાની મોજ, શહેર તો શહેર છે, ગામડું એ ગામડું.
અમે તો દાળ ખાવા આવી છે, લેવા છે, તમારો પ્રોગ્રામ તો બધો રદ કરી નાખો છે બધા.
આ તો ભાઈ નીકળી ગયા તા તો મેં તો હાલો ઊભા પગે ભેગા થતા
હા,
પ્રોગ્રામ બધા રદ થઈ જાય.
જઈએ.
હવે થઈ જ જાય.
હે વૈસે?
હા.
હા,
જો મમ્મી ચેવા ખાટલામાં બેઠા.
આ શું બોલો, ગેસ ને બાટલો ને પાઇપ આલેલી.
ગીઝર ગીઝર નાવાનું બાથરૂમનું.
હવે તો ગામડે બધી સિટી.
ચા બનાવવા જાય રહ્યા હવે રસોડામાં.
પણ હજી તો શું હતા? આ તમારા
પાણી પણ અમારે હરગાવતી
તમારા ભોણી તો શું હતા ને કૂતરું હતા નહીં થાય.
પાણી પાણી ચૂલા હરગાયા, બહુ હરગાવે હવે.
ઠોક ને હું નાખું.
ચમ ચૂલો નહીં રાખતા?
હેથી તમે ના રે, હીરો ચૂલો બહાર ગોટ લાઈને હજી વાર
ગેસ ઉપર જ રાંધવાનું એમ ના? અમારે લગ્નમાં ખાવા જવાનું.
એવું છે ત્યાં તમે અમારા ગરીબ માણસ એટલે આવો ચા જાઓ ધાણું પાણી ના આવો.
હા, આયા નહીં, આયા તો ખરા. જો લીલા ચણાની દાળ બનાવી દીધી.
જો ભાઈ, મેં બનાવી હતી હવે ડાળી વધારે ના બનાવી નાખો.
ના, પણ અમારે લગ્નમાં જવાનું. આ તો મારી મમ્મી કે ઊભા પગે જાતા આઈએ કે હેડો તાણ. વાવ, કેટલો મસ્ત વ્યૂ છે સન્સનો. જો ગામડું એ ગામડું હો ભાઈ, ગામડાની તો વાત જ ના થાય. જો ખેતર છે બાજુમાં, ખેતરની બાજુમાં જ ઘર છે ને અહીંયા વાડો છે, એમાં શું વાયેલું? લીંબોળી ને એવું બધું વાયેલું છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. રાતના વાગી ગયા છે 11. તો અહીંનો વિડીયો આપણે અહીંયાથી ખતમ કરીએ છીએ. મળીશું નવા વ્લોગ સાથે. અને જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મળીશું આવા નવા નવા વ્લોગ સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.